ભૂલી ગયું ના એવું નથી હવે તો એનું સપનું એ જ મારું સપનું છે હવે તો તારે ફીઝનું બિલકુલ ટેન્શન છે જ નહીં તારા લીધે જ થયું છે હા તારા કારણ જે દિવસે તું પરીક્ષા પાસ કરીને આવી એ દિવસે રાકેશ તને મળવા આવ્યો એ દિવસ તો તું બીજા કોઈની સાથે જતી રહી પણ રાકેશ કંઈક કહેવામાં અને તારી જોડે આવતા આવતા જ એનું એક્સિડન્ટ અને હંમેશા માટે શું કરશો હવે હમાચાર પૂછી થઈ ગયા છો બીજા સબસ્ક્રાઈબ કરો સારેગામાં ગુજરાતી યુટ્યુબ ચેનલ ઇન્ડિયા